નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વાત કરવાની છે આજે દિતમલ દાદાની, રણની દેવી માં મોમાઈ. તો મિત્રો, આપણે વાતની શરૂઆત કરીએ. તો મિત્રો, જય મોમાઈમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે દિતમલ દાદાની, જે ચેખલિયા કુળમાં થઈ ગયા કે કેવી રીતે હવાઓ ભૂતડા વચ્ચેથી દિતમલ દાદાને રણની દેવીએ બહાર કાઢ્યા. મિત્રો, આજે આપણે આની વાર્તા કરવાના છીએ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દિતમાલ દાદા જે ચેખલાદ ગામમાં રહેતા હતા, તેઓ તેમના કુળદેવીની ખૂબ જ ભક્તિ કરતા હતા અને કહેવાય છે કે તેઓ માતાજીમાં મોમાઈના ભુવા પણ હતા. દિતમલ દાદાને હોકો પીવાનું બંધારણ હતું. આવી રીતે સમય જતાં વાર નથી લાગતી અને નોરતાના દિવસો આવી જાય છે અને એમ કહેવાય છે કે જ્યારે નોરતા આવે છે ત્યારે નોરતામાં માતાજીના માંડવા ડાક વગાડવા જોઈએ છે અને આઠમ ભરવા પણ જાય છે. ત્યારે એક દિવસ દિતમલ દાદા આઠમ ભરવા માટે મીટલી ગામમાં ગયા હોય છે, ત્યારે ડાક વગાડતા વગાડતા સાંજ ત્યાં જ પડી જાય છે અને ત્યાંથી નીકળવાનું મોડું પણ થઈ જાય છે. ત્યારે દિતમલ દાદા વિચાર કરે છે કે આજ તો બહુ મોડું થઈ ગયું, હવે હું હોકો પીને નીકળું. અને ત્યાંથી દાદા બધાને જય માતાજી કહી અને હાલી નીકળે છે. આમ હાલતા હાલતા ઘણો સમય નીકળી જાય છે અને દિતમલ દાદા થાકી જાય છે અને તેમને હોકો પીવાનું મન થાય છે બીજી વાર. ત્યારે તે સમયે તેમની પાસે હોકો જગાવવા માટે કાંઈ પણ નથી હોતું. ત્યારે દિતમલ દાદાને હોકો પીવાનું ખૂબ જ તડપ લાગી હોય છે અને દાદા વિચારે છે કે હોકો પીધા વગર આગળ તો ચાલી શકાશે નહીં અને ધીમે ધીમે હાલતા હાલતા મેઠલીના માર્ગમાં આવે છે અને દિતમલ દાદા હાલતા હાલતા થાકી જાય છે અને એક ઝાડ નીચે બેસી જાય છે. ત્યારે દિતમલ દાદા થોડેક દૂર અંગારાનો ભઠ્ઠો જોવે છે અને વિચારે છે કે અહીં કોઈક માણસ ભઠ્ઠો કરીને બેઠા લાગે છે અને આ જોઈને દિતમલ દાદા રાજી થઈ ગયા અને એ બાજુ હાલી નીકળે છે. દાદા હાલતા હાલતા ત્યાં ભઠ્ઠાની નજીક પહોંચે છે અને જઈને અંગારા મૂકીને હોકો જળાવે છે. દિતમાન દાદાએ હોકો પીવાની બધી તલપ લાગી હોય છે કે તેમની આજુબાજુ કાંઈ પણ દેખાતું નથી, બાજુમાં કોણ બેઠું છે. ત્યારે ભૂતડા અને તેમને ફરતા ફરતા ઘેરી લે છે. જ્યારે દાદાને હોકો પીને આંખો ખુલે છે ત્યારે તે જોવે છે તેમની આજુબાજુ માણસોના બદલે ભૂતડા હોય છે અને તેઓ જોવે છે કે તેઓ ભઠ્ઠો નહીં પણ કોઢિયા બ્રાહ્મણનો મૃતદેહ સળગતો હોય છે અને આ જોઈને દિતમલ દાદા ભયના કારણે ધ્રુજવા માંડ્યા છે અને ત્યારે દિતમલ દાદા વિચારે છે કે હે દેવી, હું ક્યાં આવી ગયો? ત્યારે ભૂતડા બધા નીચે બેસી જાય છે. ત્યારે દિતમલ દાદા એમ વિચારી લે છે કે જો હું ઊભો રહીશ તો એકલો દેખાઈ આવીશ. આમ વિચારીને પણ નીચે તે બેસી જાય છે અને માતાજીને યાદ કરે છે, હે મા વિહળી, હે મારા બાપ અકાળની દેવી, માં માતાજીને યાદ કરીને કહે છે કે માં વેહળી, હે મારા બાપ હકળદાની દેવી, હે માં મને આમાંથી તો ઉગારજે, આજે મને આ ભૂતડા જીવતો નહીં જવા દે. અને આમ દિતમાલ દાદા ઘણું સમરે છે, માતાજીને યાદ કરે છે, પણ માતાજી ઉગાડતા નથી. ત્યારે દિતમાલ દાદાને વિચાર આવે છે કે ક્યાંક મારી દેવીના ભૂલમાં હું આવી ગયો છું. દિતમાલ દાદા ઘણું રુદન કરે છે. ત્યારે ભૂતડાએ તે કોઢિયો ભામરની માટી જે નાણ હોય તે વેચે છે. વેચતા વેચતા તે ભૂતડા આ નાણ દિતમલ દાદાને પણ આપે છે. આ જોઈને દિતમલ દાદાનું શરીર ધ્રુજવા લાગે છે અને તેના તે તેમની બાવમાં ચડાવી દે છે. અરે ભૂતડા બોલે છે કે આજ એક તો મળ્યું જ છે, પણ બીજું પણ આવ્યું છે. આ સાંભળીને દૂતના દાદા જે આપણે ખૂબ જ માતાજીને સંભાળવા માંડ્યા અને કહે છે કે કોઈક દાદા દેવી મને ઉગાડો તો જ બચીશ. ઘણા દેવી દાદાને સંભાળે છે પણ કોઈ આવતું નથી. ત્યારે દિતમાલ દાદા કહે છે, અત્યારે તો મારી દેવી મારા ભાગેલથી ખસી ગઈ છે, પણ જો આ રણુમાં કોઈ રણુકારી કોઈ દેવી હોય અને જો મને આમાંથી ઉગારે તો એને મારા કળમાં વડેરી કરીને પૂજીશ. ત્યારે આ રણમાં રણની દેવી દિતમાલ દાદાની આ પોકાર સાંભળી લે છે અને રણમાં રણની દેવી પ્રગટ થાય છે. આ બાજુ જ્યારે દિતમાલ દાદા ભૂતડાની વચ્ચે બેઠા હોય છે ત્યારે આ બાજુ ઘૂઘરા વગાડતી સાંઢણી આવે છે. ત્યારે માતાજી વીજળીનો ચમકારો કરે છે અને ભૂતડા બધા આઘા ભાગી જાય છે. ત્યારે રણની દેવી ત્યાં આવી અને ઊભી રહે છે અને કહે છે કે હે દીકરા દિતમાલ, બીતો નહીં, હું તને આમાંથી ઉગારવા આવી છું. અને માતાજી દિતમાલ દાદાનો હાથ પકડે છે અને સાંઢણી લઈ અને ચાલવા માંડે છે. ત્યારે એ હવાઓ ભૂતડા વાહે વાહે આવ્યા કરે છે અને ત્યારે દિતમાલ દાદા કહે છે, હે માં, હજી સુધી આ ભૂતડા તો વાહે જ પડ્યા છે. ત્યારે રણની દેવી કહે છે કે હે દિતમાલ, તારા હાથની બાજુ જે કોઢિયા બ્રાહ્મણની માટેની નાણ છે ને તે અત્યારે જ નાખી દે, અને જો પછી તે હવાને આગળ પગલું ભરવા દઉં તો તો હું રણુકારી રણની દેવી નહીં હો. અને ત્યારે દિતમલ દાદાનો નાણ નાખી દે છે અને રણની દેવી આગળ હવાઓ ભૂતડાને આગળ વધવા નથી દેતી. આમ રણની દેવી રણુકાર દિતમાલ દાદાને ઉગારે છે અને પછી દિતમાલ દાદા રણની દેવીને વડેરી કરીને તેમની દેવી હારે પૂજે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.